Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. તો જો સવારના 7 વાગી ગયા છે. હું નાહી ધોઈને ફ્રેશ ને બધું થઈ ગઈ, પણ વરસાદનો અવાજ જ એટલો આવતો હતો ને કે એમ થયું કે આહા, આટલો બધો વરસાદ. ચાલો તમને બતાવું. જુઓ, બહુ જ વરસાદ છે અને અહીંયા સુધી તે પાણી આવી ગયું છે. જો સામે ગેટે તો છે જ તે, કોઈ કોઈ ગાડીઓને એવું જાય છે, પણ આ જે અંદર રેસિડેન્સી છે ને એમાંય તે થોડુંક પાણી આવી ગયું છે. અને વરસાદ આખી રાત ધોધમાર શરૂ હતો, બહુ જ પાણી છે. બારીના કાચ જો આખા ઓલા થઈ ગયા. માણસો બહુ જ હેરાન થાય છે, ખબર નહીં શું થશે. મને ખાસ યાદ છે, હું જ્યારે નાની હતી ને ત્યારે આવી રીતે અચાનક જ પાણી આવવા માંડ્યું હતું અને ઘરનો સામાન કે એવું કાંઈ જ કોઈને ઉપર મૂકવાનો કે એવું કાંઈ કંઈ એવો સમય જ નહોતો મળ્યો કે બધો સામાન કે એવું ઉપર મૂકે. અત્યારે તે એવું જ થયું છે, જે નીચાણવાળો એરિયો હોય, નીચાણવાળા ઘર હોય, એ બધા ઘરમાં તો ઘૂસી જ ગયું હશે. બહુ જ હેરાન જેવું થાય છે અને ઉપરથી વરસાદે પાછો એટલો ચાલુ છે. જો મેહુલનું ટિફિન રેડી કરી નાખ્યું, એમાં ટમેટાનું શાક બનાવી દીધું, ચેવડો, મરચાં અને ભાખરી ચોળીને મૂકી દીધી, એટલે એને કંઈ ઉપાધિ નહીં. ને આમાં છાશ મૂકી દીધી, કેમ કે વરસાદનો પ્રવાહ એટલો છે અને માણસો તે જો બધું ગેટે જોવા પહોંચી ગયું છે કે કેટલું પાણી છે એમ, જો તમને દેખાતું હશે તો. આવા બધા પોઝિશનમાં એ ઘરે નહીં આવી શકે, એટલે મેં કીધું વરસાદમાં ટિફિન જ તે બનાવી દઉં, એટલે પછી કંઈ પ્રોબ્લેમ ન થાય. જો આ પાછળની રેસિડેન્સીમાં તો છે ને પાર્કિંગમાં પાણી પહોંચી ગયું છે. હવે બાળકોએ તે જો જોવા નીચે ઉતરી ગયા છે ને ધીમે ધીમે પાર્કિંગમાં ચડશે ને તો પછી ગાડીઓને એને એ બધાને બહુ પ્રોબ્લેમ થશે, ક્યાં મૂકશે બધે. બહુ પાણી વધી ગયું છે, બહુ જ પાણી વધી ગયું છે અત્યારે તો. હું ધીમે ધીમે રાત્રે સૂતા ને ત્યારે પાણી રેસિડેન્સીમાં નહોતું, સવારે ઉઠીને ત્યારે પાણી રેસિડેન્સીમાં હતું. ખાલી ચા નાસ્તો કરી રહીને ત્યાં પાણી છે ને પાર્કિંગ સુધી પહોંચી ગયું. આટલું બધું હતું જ નહીં. નહીં વરસાદ તો ધીમો ધીમો આવે છે, પણ પાણી છે ને ખાડી છલકાય છે એવું કીધું છે, એટલે પાણી ખાડી લેતી નથી અને બધું ઉપર આવે છે. પવન સાથે બહુ જ છે. હવે ખબર નહીં શું થશે આગળ. મને તો આ બધું જોઈને એમ થાય કે જે નીચાણવાળા લોકો કે એવું રહેતા હોય ને એ લોકોને બિચારાને બહુ જ પ્રોબ્લેમ થાય. કાલ હું જોતી હતી ને તો શાકભાજીની લારીવાળા ને એ બધા કેવી રીતે જાતા હતા બિચારા, બહુ થોડાક હેરાન થાય માણસો. બાળકો માટે કડકડિયા અને ચા દૂધ બનાવું છું અને પાણીનો મારો તો સતત ચાલુ જ છે. અને અત્યારે તો પાણી બહુ જ વધી ગયું છે અને હજી સતત વધશે એવું કહે છે બધાય માણસો. તે જો જોવાને એવું બધું જાય છે. મેં કીધું બાળકોને કડકડિયા ને એવું ખવડાવી દઉં. જો આ રેસિડેન્સીમાં પહેલાં નહોતું, સવારે મેં તમને બતાવ્યું ને ત્યારે, અને અત્યારે તો જો છેક સુધી છે પાણી, પાણી જ છે. જો બધી બહુ જ પાણી છે.
જો બપોરનો સમય થઈ ગયો અને નીલને ને મને રાજમાનું શાક બહુ જ ભાવે છે, તો સરસ મજાનું જો રાજમાનું શાક બને છે અહીંયા. અને પાણી તો હજી છે એમનેમ જ છે, થોડોક વધારો થયો છે પાણીમાં તો. હવે એવું લાગે છે કે ધીમે ધીમે હજુ વધશે, કેમ કે હું હમણાં ગેટે ગઈ ને તો અમારા ગેટે પહોંચી ગયું હતું, નહીં તો ન્યા નહોતું. તો રાજમાનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા છે અને ભાખરી સવાર બનાવી હતી. રાહુલભાઈ કે મારે નથી ખાવું એટલે પડી જ છે. એ ભાઈ, એમાં મરચાં છે, લાવો. ક્યાં તમે વીસવા માંડ્યા? આઈસ્ક્રીમ નથી કઈ? આઈસ્ક્રીમનો ડબ્બો છે ને એમાં મરચાં ભર્યા છે, એટલે એને એમ થયું કે મરચાં છે એમ. તો જો શાક એ સરસ બની ગયું છે. રાજમાનું શાક અને ભાત ખાવાની બહુ મજા આવે. પહેલી વાર મેં બનાવ્યું ને ત્યારે મને એમ થયું કેવું લાગશે, પણ બહુ જ ફાઇન લાગે, એકદમ જ મસ્ત. જો બપોરના 3 વાગ્યા છે અને 3 વાગ્યાનો સમય હું તમને બતાવું છું. અને આ જો રેસિડેન્સીમાં, અમારી રેસિડેન્સીમાં કોરું છે, બસ એક જ દિવાલનો ફરક છે. અને પાછળની રેસિડેન્સીમાં તમને છેક ગેટ સુધી પાણી દેખાતું હશે. જો કેટલું પાણી છે, બહુ જ પાણી છે, પાણી પાણી છેક સુધી. તો એ શું કરવું, ઊંઘ આવે નહીં પાણીમાં. હા, બસ વિડીયો તો ઉતારો ને પાણી જોઈને એમને ઊંઘ નથી આવતી. વધ્યું થોડુંક એવું લાગે છે. આ પાર્કિંગમાં જો ને ચડી ગયું બધી, નહીંતર આટલું બધું નહોતું. વરસાદ બંધ થયો પણ પાણી નથી ઉતરતું જરાય. પાણી તો એટલું ને એટલું જ છે. અને આ પાણી ગંદકી કેટલી કરે. સાંજના જો 6:30 જેવું વાગ્યું છે, પણ પાણીની જે પ્રોબ્લેમ છે ને એ તો એટ it is એમનેમ જ છે, કાંઈ જ ચેન્જ થયો નથી. અને અમારે તો અહીંયા આટલુંય પાણી ઉતર્યું નથી, ચારે કોર છે, અમુકનું વધે છે અને વરસાદ આવે છે. હું બેટા એ બતાવું. અને વરસાદ ઉપરથી પાછો એટલો આવે છે. હવે જોઈએ શું થાય, કેટલા દિવસમાં પાણી ઉતરશે, કાંઈ જ ખબર નથી. અત્યારે તો ઘરે જે સામાન હોય એનાથી વાપરવી છે. જરૂર વગર બહુ બધે બહાર ન નીકળે તો સારું, કેમ કે ગાડી ને એ બધું બહુ ફસાઈ જાય છે. એટલે હવે જોઈએ પાણીમાં શું થાય છે, કેમ કેટલા દિવસ રહેવું પડે છે. જો ધમુ હાટુ બાન દાદા આવ્યા અને ઘોડો લાવ્યા. હું લાવ્યા ધમુ? ઘોડો લાવ્યા. ક્યાંથી લાવ્યા? વિવેક કાકા પાસેથી. વિવેક કાકા ઘોડો વેચે છે? માથેરાનથી લાવ્યા. ક્યાંથી? માથેરાનથી. વરસાદ હતો પપ્પા? મજા આવી? નહીં મજા આવી હોય? વરસાદ અત્યારે હોય જ છે, બધા જાય જ. મજા આવી?
અસલ મજા બહુ આવી.
પણ વરસાદ એ બહુ હશે ને?
5 સેકન્ડમાં સેકન્ડ ડિસ્કો કર્યો, રાસ લીધા છે.
એવું બધું ત્યાં હોટલમાં કર્યું બહાર?
હા, ઓલા કેવા આપણે ઓલા
રિસોર્ટમાં છે.
બધું.
વરસાદ અહીંયા એટલો છે, બસ ત્યાં તો હોય જ ને.
હું ખાઈ ગયો હે? ખાવાનું નહોતું, એટલું બધું ન ખવાય એ ક્યારે નીલ. આ ગળું પકડાય છે ને વાતાવરણ તો જો, પછી થોડુંક તમારે સમજવાનું, મોટા થઈ ગયા. જે જો ખાખરા પીઝા બનાવ્યા હતા, નીલને બહુ ઈચ્છા હતી ખાખરા પીઝા ખાવાની, તો બાજુમાંથી ભજીયા આવ્યા, ઈદડા આવ્યા, ખાખરા પીઝા, પછી મેં બટેકાનું શાક, ખીચડી, ઘણુંય કર્યું હતું નીલને ખાવા હતા. ભાઈ વાહ, જો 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 જો, આખું મોઢું કર્યું, જો જો જો. ખાઈ જાવ ને એટલામાં હું ફેર પડે ભાઈ વાહ ભાઈ.
હા.
હમ હા, તે કાંઈ નહીં, સારું જો, હાલે હાલે, આટલું ખાઈ જા.
ખીચડી ખાવા.